Thank you

વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દી કે વાત કરવામાં આવે તો આ અકસ્માતમાં લક્ષરી કર્મચારીઓ અને નાગરિકો સહિત કુલ 47 લોકોના મોત થયા છે તો જ્યારે મિત્રો વધુ આપને એ પણ જણાવી દી કે જ્યારે મિત્રો ઘણા લોકો ઘાયલ પણ થયા છે અને મિત્રો તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અજિયા મિત્રો અત્યારની મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે ત્યારે મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઈક શેર અને ાઈબ કરી દેજો ધન્યવાદ